બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ લોકસભાની ચૂંટણીમાં તમામને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરવામાં આવી છે. આવતીકાલે યોજાનારી લોકસભાની ચૂંટણી સંદર્ભે આણંદ લોકસભાના મુખ્ય ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે આણંદ બેઠક પર 2019 લોકસભામાં 64.51% મતદાન નોંધાયું હતું, જ્યારે 2022 વિધાનસભામાં 68.79% મતદાન નોંધાયું હતું. આણંદ લોકસભા બેઠકમાં 17,80,182 મતદારો છે, જેમાં 9,07,934 પુરુષ અને 8,72,117 મહિલા મતદાર નોંધાયા છે. આ સાથે જ 131 થર્ડ જેન્ડર મતદાન પર છે, જેમાંથી જિલ્લામાં પોસ્ટલ બેલેટ થકી 19,005 લોકો મતદાન કરશે. આણંદ જિલ્લાના આઠ તાલુકામાં સાત વિધાનસભાનો સમાવેશ થાય છે. આ વખતે આણંદ લોકસભા બેઠકની સાથે સાથે ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાશે. તેમાં જિલ્લામાં બંને ચૂંટણી માટે 8078 પોલિંગ સ્ટાફ, 19 નોડલ ઓફિસર અને 168, રિપીટ, અને 161 માઇક્રો ઓબ્ઝર્વર ફરજ બજાવશે. આ વખતે આણંદ લોકસભા બેઠક પર સાત ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ રહેશે. મતદાન સમયે દરેક બૂથ પર પીવાના પાણી, શૌચાલય, રેમ્પ અને વીજળીની સુવિધાઓ રહેશે. દરેક મથક પર પીડબ્લ્યુ, સિનિયર સિટીઝન મતદાન માટે અલગ લાઇનની સુવિધા રહેશે.
હીટવેવથી બચવા માટે પણ તંત્ર તૈયાર છે, જેમાં ઓઆરએસ, મેડિકલ કીટ તથા નજીકના આરોગ્ય કેન્દ્રના ફોન નંબર અને 108 સ્ટેન્ડ બાય રાખવામાં આવશે.
હવે ચૂંટણીમાં લોકસભાની સામાન્ય ચૂંટણી ફેઝ 3માં 72થી પણ ઓછા કલાક બાકી રહ્યા છે. 2 દિવસ પછી 7મી તારીખ મંગળવારના રોજ મતદાન છે. મતદાનનો સમય સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો છે. તંત્ર સજ્જ છે. તમામ વ્યવસ્થા, ચૂંટણીને લગતી તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. તમામ પોલિંગ પાર્ટીઝને ટ્રેનિંગ આપી દેવામાં આવી છે. ઈવીએમ્સ, વીવીપેટ પૂરતી માત્રામાં છે. રિઝર્વ વીવીપેટ્સ, રિઝર્વ ઈવીએમ્સ પણ અમારી પાસે પૂરતી માત્રામાં છે. અને વોટર્સ માટે ખાસ એક અપીલ છે, એક તો મોટી સંખ્યામાં મતદાનના દિવસે આવીને મતદાન કરો અને લોકશાહીના પર્વમાં પોતાનો ફાળો આપો. આ ઉપરાંત એપિક રેડી રહેવાનું સૌથી હિતાવહ છે. એપિક તમારું જે ઇલેક્ટર ફોટો આઈડેન્ટિટી કાર્ડ છે, ઇલેક્શન કમિશન તરફથી ઇસ્યુ થયેલો, એપિક કાર્ડ લઈને આવો તો વધારે સરળ. એપિક જો મિસપ્લેસ થઈ ગયું હોય અથવા તો મળતું ના હોય તો એપિકની જગ્યા ઇલેક્શન કમિશન દ્વારા માન્ય 12 પુરાવાઓ છે. For example, driving licence, Aadhaar card, PAN card, passbook, passport, bank passbook, NREGA ID card. તો આવા 12 જે અન્ય પુરાવાઓ છે, આ પુરાવાઓ પણ તમે જો એપિક રેડી નહીં હો તો આ લઈને આવી શકો છો. વોટર ઇન્ફોર્મેશન સ્લિપનું ડિસ્ટ્રીબ્યુશન છેલ્લા 8-10 દિવસમાં થયું છે અને જે વીઆઈએસ છે, આ ફક્ત મતદાર માટે એક ઇન્ફોર્મેશન છે. આ પુરાવો નથી, મતદાન આપવા માટે આઈડેન્ટિફિકેશનનો પુરાવો નથી. અમારા તરફથી હીટને લગતી તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તમામ મતદાન મથકો સાથે આરોગ્યની ટીમો પણ અમે મેપ કરી દીધી છે. દરેક મતદાન મથક ઉપર ઓઆરએસની સગવડ, પીવાના પાણીની સગવડ, તમામ સગવડો કરી દેવામાં આવી છે, જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી છે. કેન્ડિડેટ્સને રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર વિશે તમામ માહિતી આપી દેવામાં આવી છે અને તંત્ર પૂરું તૈયાર છે. મતદારોને મારી ખાસ અપીલ છે, સાચો અને ટ્રુ રિપ્રેઝન્ટેશન જે લોકશાહીમાં આપવાનું હોય તો વોટર ટર્નઆઉટ બહુ સારું હોવું જોઈએ. આપણે 2019માં 67% હતું, તો આપણે બધા મતદારોને મારી અપીલ છે કે આ વખત ખૂબ વધારો કરીને વધુમાં વધુ લોકો લોકશાહીના આ પર્વમાં ભાગ લેવે અને મતદાન કરીને પોતાનો દેશ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનો ફાળો આપે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.